આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, મારો ઓછા નાના જુગાર રમવા જોતો તે વળી આ ગોમમાં પછી જોન્યો વિવાહ વિવાહ કરીને તો સાપ પટી ગયા. ના ના, જુગારમાં ને જુગારમાં તો આ વળી કાલનો લત લાગી છે ને, કાલની એક એક ધારો કાલનો સો કલાક બેઠો છું રમવા, પણ એક રૂપિયો ના આવ્યો. ના ના, એક રૂપિયો હમુરદો એક રૂપિયો નહીં આવતો. ના બે દાડાથી તે વી પનોતી બેઠી છે ને તે જુગારમાં એક પૈસો આવતો નહીં. આમાં પૈસા આ તો પટી ગયા છે, ગમે તે કોક કરવું પડશે. ના ના, રમવાની સગવડ તો કરવી પડશે કે.
જો કે મારા ભા તો સેવા ઊંઘ્યા છે જોણે ના, આમ તો મોટા મેલમાં પડે હોય. ભા, ઓ ભા,
અરે
ઉજાગરો છે હું પછી રાતનો?
આ ઉજાગરો તો પેલું કપામાં પોણી નતું તે રાતે ચાર વાગે વળી ગયું. શું કરે કે બેટા, શું હતું કે તાર માએ નહીં કે શાબાનું કોઈ પોણી પોણી
શા બા કશું પીવું નહીં, સાહેબ ઉતરે એવું નહીં. એક તો નાના કંટાળી ગયો હું.
શમ
આ મને આમ યુવાનો છોકરો છું ને તે આમ આમ કોકને કહું કે યુવાનો છોકરો તો મને શરમ આવે છે. બોલો,
શમ
આ તમારા જેણા ભાઈને સમજાવો કે મારા બાપાને એ લગારા શો
શું કર્યું પાછો ઝઘડો કર્યો કોઈ?
ઝઘડો કરે તો સારું હતું. તું
શમ કોઈ બાયડિંગ કોઈ તાર બાયડિંગ કોઈ બોલ્યા કે એ તાર માનું કોઈ બોલે?
કશું કોઈ બોલે નહીં, પણ આ કેટલા દાડા બે ત્રણ દાડા કે શો રખડો છે ને તે હરખી ઘેરે ટોળીઓ ટકતો નહીં.
હમ
અમુક બધા ઘેરે આવતા નહીં કે શો રખડો છે.
લે આ બળદિયાને ખબર નહીં પડતી કે લે હવે ઘેર રહીએ. લ્યા અલ્યા તારા ઉંમર છે, છોકરો રખડે કે તારા રખડવાનું હોય? હમુર તો
પેલા પેલો ભૂલવાળો એ પેલો જુગાર રમું છે ને ભૂલવાળો એવો ને, ના ના આબરૂની પથારી કઈ નાખી મારી. ના ના આબરૂની પથારી ગોળ કઈ નાખી.
ત્યાં એ ગધેડાને હું કહું છું કે આ બધું છોડી દે, હવે ઘેડો થયો ખોટી હુકા આબરૂ કાઢે છે, પણ હોફળા તાણે કે એક દાડ પછી લમણા આવવો પડશે મારે.
પણ તમે હળા મોટા થઈને મોટા ભાઈ થઈને કશું કહેતા નહીં તો મારું તો શું રહે હોપડું? મારે તો કહું તો ગમે તો હું પથ્થર પર પાણી વેડ્યું.
અરે અરે તો હું હમણાં પછી આવું ને કહું છે.
અને આખા ગામમાં હું જાઉં છું ને કે આ જો પેલા જુગારાનો છોકરો આવ્યો, કે જુગારાનો છોકરો
આ છોકરા વાત સાચી છે, મને ચિંતા થાય છે, મારી આબરૂ તારી ના લીધે, પણ કરા હું હવે એનો આનો ટોટિયો ટકતો નહીં ને, અને વિવાહ આવે એટલે તો એ તો આખો બાદશાહ થઈ જાય છે.
મારા હારીને જેલો ને
હમ
ઈ કણે બધાને ખબર છે કે ઓન બાપો જુગાર રમે છે.
એટલે જોજે લે, આ ઇજ્જત જેવું કોઈ ચાલ્યા, કોઈ મેલા ચાલ્યા, આ કોઈ આબરૂ જેવું ચાલ્યા? હગવાવાલામાં તારી વાતો થઈ છે, ખબર પડે છે? આ છોકરાને આટલી ખબર પડે છે તો તારી શું ફૂટી જઈ છે, બુદ્ધિ શું મરી જઈ છે?
એ મને એમાં તો મારા ઘેરથી કંટાળી છે કે ના હોય તો ઈવાનો કોક શોખ કાઢો કો તો આપણો જુદો રહીએ.
એટલે અત્યારની બાયડીઓ ના ગમે આવો જુગાર કે દારૂ રમ પીવા વાળાનું બધું એવું બધું નાટક ના ગમે વ્યસન.
તાણ પણ તારે તાર મોટા થઈને કોક કયો કે તાણ એમ જઉં છું તાણ.
એટલે હું આવું છે ને હેડ હમણાં બસ આવું એટલે કહું હેડ.
હાલે હું ગામમાં જઉં છું,
એટલે આવું કહો ઘરા તડકા.
પેલું કોમ છે આવું.
અરે આ જોજે, આ છોકરા અને આટલો છે તો એને ખબર પડે છે, અને એ બળદિયાની શિખર શું બુદ્ધિ મરી જઈ છે? ખબર રમાય કે ના રમાય? ખોટી હગવાવાળા આબરૂ કાઢે છે. આટલી ઉંમર સિત્તેર વર્ષ તો એ જુગાર રમે છે, સિત્તેર વર્ષ તો જુગાર રમે. એકદમ ટોટિયા પાકી નાખવા પડશે, ઘરમાંની નેકળા જ ના. આનાથી મારા મને મારી આબરૂ જાય છે. તાણ
હાય, હા, કંટાળી ગયો કંટાળી ગયો જુગારમાં જુગારમાં તો કેટલા પૈસા હારી ગયો છું નાના. આ મહિનામાં તો ઓમ કેટલું દેવું કઈ નાખ્યું. આ એ પાછો તાળું મારી જતો રહ્યો. આમ તો પેલો છોકરો પગાર બગાર કોક લાવ્યો હોત તો પાછો ઘર ખુલ્લું હતું લઈને જો. આ વળી મારી ઓછી ડોશી પાછી છો ચાવી શિખર હંતાળી જઈ રખવા રખવા થઈ ગયો છે. હા, ઘર તો તાર હો બંધ રહ્યું. અસલ હોનું તો પડી છે વાકણ આવશી પોસ હજાર એક રૂપિયા. ઓને ના હોય તો ઓળખાઈ નાખું એટલે થઈ જા આજનું તો. લીધા છે આજે, આજે તો વાળવા પડી ગયો.
ના ના, જિંદગી મારે જ વેઠો કરવાની, ખોતરી ખોતરી સારો લેવાની. અરે બાબાનું ના કર્યું. પેલા નીથી રમેશભાઈ નીથી લીધો આ તો કલ્લારવાળી પોણી, પણ આપણામાં ભલાઈ ભલી વાર નહીં. અરે ના ના, આ હેતા બેતા માયા હોય, ટેકો કરાયા હોય તો, પણ ના રખડતા જ પેધ્યા આવું, રખડતા પેધ્યા આવું. ના ના,
હું છું માં બૂમો પાડો છો? હા,
કોઈ ના. શું જી આયો તું?
હું તો થોડું ગામમાં થોડું કોમ હતું.
હા,
તો જમા બાપુ
ટક્યા સા પાક કદી ઘરમાં તે તાર બાપાને સંભાળું છું. શોય શીખી હું, શોય લોકોનો લુંડપણા કરતા હું.
હજી આયા?
ના ના, ઘેર ઉજતું નહીં, ઘેર આટલું ભેળાય છે ને એ ખબર નહીં પડતી હોય.
હજી આયા નહીં?
ના ના, આ એક દાડો તે એવો આવશે, ઘર કાઢવું પડશે, રસ્તામાં રહેવું પડશે આપણે બે.
હજી આયા જ નહીં?
ના ના ના, કંટાળી જઈશું આ ગયડાથી તો.
કરો સુધરતા નહીં, સુધર સુધરતા જ નહીં, શું કરવાનું?
ફાટી પડે હો તારું હતું એમ તો થોત કે નહીં, તાર બંગડીઓ ફોડી નાખ્યું એવી રી આવે છે.
હા હા, તમે રોધવાન કરજો એટલે આવશે.
પણ હું કરા આ બધું? તું થોડો ટેકો કરાયો તો હું એ હેતરમાં બે કલાકથી ખોતરીને સાર વાટીને તે આટલું કોળ્યું થયું. ના ના, પેલા મહેશભાઈ નીથી કલરવાળી પોણી લીધું હતો, સાર બાર વાયું હતો.
એ બધું મેલજો, મારે મને કંટાળો આવે છે.
મારે કેટલું કરવાનું? ના ના,
એક તો એક તો પીવાની ચિંતા છે, એક તો એ હોણ ઠેકાણો નહીં ઘરમાં. હું તો કેટલું કરું તાને એકલો.
શિકર હું કરમ ફૂટી જેલો મારો. ના ના, તે તારા ડોહા તારા બાપાને ભેગી
અરે એટલે બધો ફટાફટ મેલજો, બધું રોધવાન કરજો, ભૂખ લાગી છે. ચલો.
લે આ મેકજે હવે.
હા, ફટાફટ બીજો વાહન લાવજો.
ટીણિયા,
હા માં,
ગોળો ભાળ્યો તું?
હવે ઘોડો તમને ખબર, મને ખબર, હું થોડી ગોળા હું રાખીને બેસી રહ્યો છું.
ગોળો તો ઈએ નહીં.
તમે શું મેં કીધું?
ગોળો ઘસીને મેલ્યો છે, અડધો વાહન ગહવાનો હતો અને અડધો ઘસીને મેલ્યો છે ને આ ગોળો જ્યો છે.
શું કોણ મેં કીધું? ઘરમાં તો મેં કીધું
ના લ્યા, ઘરમાં નહીં.
ઘોડો તો મારો મોઘો નહીં ઘોડો તો. અને મારા હાહરા કોઈ ઘોડો આલ્યો છે, એ મારા હાહરો તો શું હતો ખતરનાક.
તારા હારાનો તો ગોળો છે, મારો ગોળો નહીં.
હા,
તારા હારાનો તો ગોળો છે, મારો ગોળો નહીં, જૂનો ગોળો નહીં. એ રહ્યો, મને ખબર છે કમ્પ્લીટ. અને સાડા આઠ હજારનો ગોળો છે અને હાલ વેચીએ ને ઘણા રૂપિયા આવો.
તો તો હું કા બહાર મેકીને જવું પડે, નહીં ખબર પડતી કે આટલા પેલા દારૂ બારૂ જે કેટલા આવું અથઈને જોઈશ એ ગમે ત્યાં ગાટા ઉપાડી ગયો.
અલ્યા
હા,
એમને તો હું કા ગોળો તો કરવા ઉપાડ તારામાં બુદ્ધિ.
અરે તો વેસી મારા તો લઈને દારૂ તો હું કે જે આવ્યું એ કે
હેડજે પેલા બાજુ આમ પૂછીએ,
એવાને બધા પૂછી જોઈએ.
પૂછી જોઈએ હેડજે તું.
તારે મફત થોડો આવે છે ગોળો.
અલે ઉભો રહેજો ભાઈ. ના એ નહીં લ્યા.
ભુવાજી, તમે આશી રાજા કાઢ નહીં બોલો.
હા હા, અરે ગોમો ગોમોના બલજી કેટલા ભુવા આયા હતા, પણ કોઈની કલમ હેઠતી હતી.
ના,
અને આ ખાટાલાલ જેવો ભૂવો બેઠો એટલે ગમે જેવો નાકો આમ ફટ કરતા ચીરી કાઢ્યા, જોયું તું ને?
એ વાત હાચી કરી.
અને વાહ વાહ થઈ જઈ હતી ને.
હા,
અને આપણે સવાલ કરતા હતા એટલે તો અડધા ભુવા તો ધૂણ ધૂણવાના બંધ થઈ જતા હતા, ઊભા થઈને ઉઠીને આવી જતા હતા.
પણ મેં હમાલિયાને કીધું હતું ને કે મારે ખતરનાક ભૂવો છે અંગાથી, તમારું કોમ પાકું થશે.
હા, પાક્કું.
હા, પણ એ મુદત પાડી ને એ વખત ફાઇનલ જવું પડશે પણ હો, તારીખ પ્રમાણે.
એ તો આપણને ફોન કરીને, અરે આપણને ફોન કરી એટલે આપણે તરત તૈયાર.
હા ભુવાજી, ભુવાજી, પેલા શેહુભા જોય, પેલા જોઈન
હા હા, શોકણ અલ્યા એ તો બાપડા હોય બોરું પાણી ભરવા જતા હલ્યા.
એ મને ખબર કે બોરું પાણી ભરવા જતો શું કરવા જતા હું?
શેમ એ પાણી ભરવા ગોળો લઈને ના ગયા જો એના
એ પાણી ભરવા જ્યાં કે વેસવા જાય એવું? તે દાડ શેહુભા જુગારમાં રમતા હતા અને બંડાલી બંડાલી મેલું પોસ પોસ હજાર રૂપિયા તાણું.
એવી આદત છે ઈવન.
અને હું એ રમવા ગયો તો પાછો
બળજ્યા મારા અંગાતી રહેવાનો ને આવો કોમ કરે છે.
કેમ પર શોખ થઈ ગયો, રમવું પડે કે
જો મારા અંગાત રહેવાનો હોય તો આવો કોમ નહીં કરવાનો, આવું બાજુ બાજુ મેકી દે,
એ વાત આવી કે ભુવા પાણી કરીને ક્રેડિટ ખરાબ થાય.
ઇજ્જત જાય ગોડા લેડ.
હા તાણ
આવો કોમ કરે છે મારા અંગાતી રહેવાનું, આપણી ઇજ્જત કેટલી હતી રાતી, કેટલી ઇજ્જત હતી
એ વાત આવી કરી ગમે ગોમ જ્યાં કે આ ભૂ કે આવો પેલું ડેકલું વગાડવા વાળો.
તાણ. આવો પાવડિયો ડેકલું ગાળો નહીં, પાવડિયો કહેવાનો.
હા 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 હા,
ઓ પાવડિયો, તું પાવડિયો છે, મારા અંગાતી પાવડિયો કહેવાય. રાતે કેટલી પબ્લિક ભેગી થઈ હતી, વાહ વાહ નથી થઈ જઈ.
એ વાત આશી કરી.
માં
શિખર એવી આ આ વાહન પડે ઈ જોજે લે. ના ના,
ઓ આખા ગામમાં ફરીને આવ્યો, સોય મળે નહીં, એકણ સોય મળશે. એટલે માં
અરે આ તો સોર હોય વળી.
આપણે ઘોડો છે,
આ હું તને શું કહેતી હતી,
પણ આ તો કોનું શું ખબર હવે. નોમ બમ જોજો, લાજે હું જોઉં.
બોલાવજે પેલા ભાઈને.
આ રહ્યો. એ ભાઈ શંકર ઉમાજે આવ્યો.
બોલો કાશી, શું છે ટીના?
કહું છું ભાઈ
આ ગોળો અમાર ખોવાનો તે લાયા તા કહું.
અમારા
હા, મારે તમારે ગોળો કાં લાબુ? આ તો મારા લગન થયો ઈથી આવ્યો છે.
હમ તા બાયડીનું
બરાબર નો
ઓવ,
નામ જોજે લે.
નોમ જોઈએ.
આ નોમ લખ્યું જોઈ લ્યો.
માં તો નોમ બીજું છે.
શું નામ છે?
એટલે મારા ઘેરથી નોમ લખ્યું છે.
આ તો લક્ષ્મીબેન બાબુજી.
ના ના, આપણો આપણો તો મારું નામ લખ્યું છે કમ્પ્લીટ.
ના પણ
તમે શું આમ ગોળા લેવા નીકળી પડ્યો છો અત્યારે ઉનાળાની સિઝનમાં?
અરે અમારો ગોળો ખોવાઈ ગયો છે, એની ઠાઠડી મોઢું એની લોકઈ કરું એવી રિયાઈ છે, પણ હું કરું, ફાટી પડે એને તો આમ શીરા પડું પેટમાં ને પેટમાં એવી રિયાઈ, પણ હું કરું.
બધો વાહન કર પણ એમ નહીં ઉનાળા.
શંકરભાઈ ખોટું ના લગાડતો. આ તો અમારો ઘેર પેલો ગોળો મેક્યો તો કા તો શિયોક ઉઠાઈ ગયો છે મારો બેટો.
અરે યાર ટીના, આ તો બીજું કોક લઈ જાય ને તોય તમારા માથા નોમ પડાય, ત્યાં ખોરવા બોરવા નહીં નીકળવાની યાર.
અલ્યા ગોળો ખોળવા નીકળવું પડે કે જેવું હોય તો.
હવે મારો ખોવાઈ ગયો તો હું તો મેં તો તમને પાડે, હું તો તમને પકડું
પણ અમે ભાળ્યું નહીં, એમાં તો લોસો પડ્યો છે.
અલ્યા ભાઈ તારો પેલો ખોવાય તો તારો ના નીકળવું પડે ખોળવા. તો યા ને તારો મગજ નહીં યાર. હું તું એક તો
યાર. મગજ નહીં, તમે શીખર છો આમ ખોરવા નીકળી પડ્યા છો.
ટીના ટીના,
હા માં
આ સપ સપ બોલે છે તેના ઘરમાં ના ગાલ્યો હોય પા.
ના લે માં માણસ તો જોય.
ના ગોળો વેચ્યો તે ગોળો વેચીને એ હારી ગયો, કશું શાન ના આવ્યો. પૈસા શીખર છે એટલા ઓછો હતો. ડોશીને તો ઘેર જ ઊભો હતો નહીં. હમ કંટાળે શું કંટાળે શું, ના હોય તો આ ઘરનો કોક વળ કઈ નાખું. ગોળો લઈને ગયો તે ગોળાના હાથ હજાર આયા હતા એ મેલ દીધા. પેલી મૂડી તો પાછી લેવી પડે કે ઘરનો કોઈ સારો ગ્રાહક મળે ને તો અનોળ કઈ નાખું. એ તો કરશું વળી કશોક સાપરું. અરે આ ભાઈ
શેમ લ્યા સો રખડો છો લ્યા? રાત દાડા કોઈ ફોન છે કે નહીં તમને લ્યા? હા
સર બોન બોનમાં જ રહીએ છે ને
ફોનમાં હું રે શેમ લ્યા રખડે છે? બે ત્રણ દાડા ઘેર આવતો નહીં લ્યા.
શો એ તો આ થોડું
તાણે આ છોકરો કહે છે કે મારા બાપુ ઘેર જ ઊભા નહીં રહેતા લ્યા.
એ તો થોડું કોમ હતું એટલે બે દાડા બા. અલ્યા
ઝુકર ઝુકર બુકર છે રમું છે લ્યા?
શો કોણ કે છે જુગાર રમું છું હું તાણ મનુષ્ય એ તો બધું છોડી ના દીધું છે એ આજે જ નહીં એમને હું ગંદા આપણે શું એવું રમે રમવાનું તો બંધ ના કઈ શાનનું એ
તો પાદો જ ગંદે આવે. તું ગેડો તો તારે તો આબરૂ નહીં, પણ અમારા આબરૂ છે, ખબર છે? ગામમાં બે હવાનું છે, હકવાલે જવાનું છે. શેમ પકડ્યું છે? આવા તો છોડી દે. આ છોકરો પહેણાયો
બસ છોડી દીધું છે શાનનું એ શો રમું છું.
તું છોડી દે તો દાળો અમુક બળધ્યા મારા કહેવું પડે છે કોઈ આમ શરમ કર શરમ કર અને ઘેર રાવ.
આ ઘેર શું ના વારોનું ઘેર હું રહું છું, એક ડોશીને ઘેર તાળા મારી મારીને જતો રહું છું.
હવારોનું જ આવે તે તો ખેતર બેતરમાં ના જોઈએ, તારા જેવો કોઈ નવરો છે? આ આ કોક વાવો કપા બપા નહીં આમ મન થતું પડી મેલો છો તે સોપા છે સોપા છે તે આ જો લે છોકરોને
કપા કપાસ સોપા છે પણ આમ આ બે દાડા સોંપી દી. એ જો હોઈ શકે તો બે ત્રણમાં મને શું કશું કહેવા રે.
તે તું કોઈ હું મોટું પેલું હશે તે કી નોકરી કરીશ છે રખડવામાં.
આય આયો આય આયો
આવો અલે જો છે છોકરા,
કંટાળ્યા ભા, કંટાળ્યા. બોલો, એક તેર તૂટે ને એક એક વધારે તેર તૂટે છે.
અરે ચિંતા કરીને આજ તો કહી દઉં છું હું એને.
કોણ તૂટી ગયું રેટનિયા?
તમારે તો ઘેર ટોટીઓ ટકે છે, પેલા ટોટીઓ ટકે છે ઘેર લગા રે. નાના નાના ઘેર છે એટલો ભજવાડ થાય છે ખબર નહીં પડતી.
હા વારોનો તો ઘેર શું
અને આવી જવું છે વાર પડે સીધું.
હું છું બાજરી ગાયો ખાઈ જાય.
ઓહો
બાયડી બોલશો ને હું કહું છું આ શરમ કર શરમ કર, આમ ઘેર ટ્રક એમ કેવું છે યુવાનું.
ના ના
આ શમ બધું બધું બારા વાટ મેલ્યું છે બધું.
એમ નહીં કેવું ભા,
હા
ઘર રઝળતું થઈ ગયું મારું ઘર રઝળતું. ના ના
આ ઘેર તો ઘેર ના ઘેર તો છ છ હજાર તું થયું છે
આ પેલો
ના ના તમે તો નહીં દેખાય, ડોળા ફાટી પડ્યા છે તમારા.
તાણ.
મશ્કરીઓનું.
તોમાનો ગોળો જતો રહ્યો અહીંથી ઘર ઘર આગળથી.
હા શું થયું?
તાણ તોમાનો ગોળો ચોરાઈ ગયો.
હું થયું લ્યા?
મારો ગોળો જ ચોરાઈ ગયો.
તોમાનો ગોળો કોક લઈ ગયો.
કોણ લઈ ગયું?
શિખર
કોણ લઈ ગયું ઘોડો?
આમાં અમને ખબર તો લઈને ના હોત કોણ લઈ ગયો.
અલે આપણે તમને ખબર પડે છે કે બાર વાહણ મેલવા લ્યા. હા
વાહા લગી રે હેતરમાં જઈશું, હેતરમાં આવતા આવતા ગોળો જતો રહ્યો. ના ના ઘર આગળથી ગોળો જતો રહ્યો.
અરે ઘર આગળ તો ઘર આગળ તો કોણ લઈ જાય?
કોણ લઈ ગયું મને કે છે? એનો ટોગો જુદો કઈ ના કોણ લઈ ગયું કે?
ઓહ મને ખબર હતી હવે ના કે ના કે
પણ ઓ શીખું કે હમણાં સરકાર આવશે
લોકોય મંડુ તારી ઠાઠડી બધું ઘેર તરતો હોય તો ના સોરાનો વાત ફાટી પડતો. ના ના ઘર આમાં ડોળો છે તારો.
તમે પૂછ્યું બાયડી? હા બસ આવું બોલે ને.
ના ના
હવે પેલો આજુબાજુ વાળો ઓપડ છે ઓપડો કોઈને પૂછ્યું આજુબાજુ વાળો?
આખા
માપમાં બોલ, માપમાં શક્કર
અરે બધા પૂછ્યું બેઠા બા
હા
આવશે હમણાં હાલ.
આખા ગામમાં ફરી વળે સોય નહીં.
એ શું કરશું તાણ હવે તાણ?
બહારનો સોરવા તો શોતી હોય કણા હાથમાં આવો.
ઘેર ટક્યો ટકતો નહીં. ના ના તારા
એ ના ના તમારો ઠેકાણો નહીં. એ કોણ લઈ ગયું મને બતાવજે, હું એના ટોગા કાપી નાખું. ના ના હમુરદો ઘેર હતો નહીં, ઘેર મેં લઈ જઈએ, તમારો ઠેકાણો જ નહીં ને. ના ના એ ગોળો નહીં હાસવી એક તો.
ના ના તમારા ઠેકોણો છે ઈમો.
એ તો આ ભાઈને હોય ને ઘેર ગોળા રાખે, તમારો કોમ નહીં.
અલ્યા તું તો જો હારી નહીં જો કે લઈ જાય ને?
હું શું કરવા લઈ જાઉં?
હા
અને હું તો શોરા હું છું પણ શોરા હું છું હું
એક કામ કરજો, આપણે પેલા ગામમાં પેલા
હા
તું એ બોકડિયા તારા ઘેર ના આવે, આ ગોળા બોળા ઘેરથી ચોરી થઈ જાય છે તાણે.
ભુવોજી એ ઘોડો આવશે અને લાવવો જ પડશે ગમે તે કઈ ઘોડો જ મારે લાવવો છે.
ઈ ના ના આમાં હાથે આલવું પડશે. હજી ખબર નહીં મારી, હું શાંત છું તાર જોઉદી.
લેજો પોલીસ.
આ આ પેલા રહ્યા ને
ઉભા રહો, પોલીસ પોલીસ કેસ નહીં કરું,
એટલે
હા તાણ
પોલીસ કેસ નહીં કરું.
આ પેલા ગોમના ખાટો બા ભૂવો રે ને ઈવાના પહાણ જ જઈએ
હા,
હવ તે તાર જોવરાવ બાપા લેડો.
જોવરાઈએ.
અને એ તને ખબર પડશે.
આ વાત સાચી છે.
ના ના બરોબર છે.
એને આ ગવાનું સોળવાન થઈ જવું છું હું તો કહું છું,
બોડી મોટો
હા ગોળો આલી જાવ તો તાને.
કોડીને મુઢા થઈ જવું છું, લખવો પડવો છો. આવું કેવું ગમે તે હોય, વાત સાચી છે.
ના ના લખવો ના પડે ચાલે, પણ માપનું માપનું થોડું દુઃખ થાય કા.
એ નહીં, એ ગમે તે હોય, કુવો પટી જાય
અરે મુઓ પટી જાય તો.
હા, પટી જાય તો હારું, મૂઠ જ મેલાઈ દેવી છે
તો તાણે.
હવ હરખું બંધ કરી
તાણું. હું
લે લે
દેજો.
ગોળો કરતી વાર સોળે ના કરો.
એ શેલા લે તું હેડ
આવું છે, હેડો હેડો હેડો.
હેડ. તાણે આવું તો ચાલે.
હેડો. ના ના, હા, તમારે લીધે. ના ના, મારો ગોળો અને ગોળો તો નહીં ચડે ને તો તારી મૂછણ દાઢી સૂંટી નાખશે, યાદ રાખ.
તારો બાબુ શું કરી છે પણ?
ઘેર રહેતા હોય તો, ટળતા હોય તો.
હા વારો તો ઘેર હતો, તમને તો મેલીને જો ના ધ્યાન રાખવી પડે. મારો મારું મોત થકો હતો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.